Amreli Babra highway પર ટ્રક અને બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. Amreli babra હાઇવે પર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે amreli babra હાઇવે બાધિત થયો હતો. amreli babra માર્ગ સાંકડો હોવાથી અકસ્માતની ઘટનાઓમાં વધારો થયો છે. amreli babra માર્ગ બંધ થતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા, માટે વાહન ચાલકોએ ઇંગોરાળાથી વાહનો પસાર કરવાની મજબૂરી ઊભી થઈ હતી.
આમથી આવતી, આમથી આમથી વિશ્વ. આ પડ્યા પછી આ પડ્યો, એની પછી ઓલી બોલી. એ તો
એક સામે પડી છે, સામે કોણ છે? બે છે ને, બે ચાર થઈ. એક અહીંયા
હા, ખાલી એમ કે બે જણા.
બે છે, ક્યાં
એક તો લઈ ગયા.
લઈ ગયા.
કામ કરો તમે.
મંજર ખરાબ છે ને.